અને નિર્મલા સીતારમન નાણામંત્રી જે નાણાં મંત્રાલયથી બહાર નીકળી રહ્યા છે, દ્રશ્યો સામે આવી રહ્યા છે. ફોટો સેશન મીડિયા સમક્ષ ચાલી રહ્યું છે. ડિજિટલ બજેટ રજૂ કરવાના છે. હવે જે ટેકનોલોજી તરફ આગળ વધતું ભારત જ્યાં અત્યારે જોવા મળી રહ્યું છે અને ડિજિટલ જે બુક દેખાઈ રહી છે એમાં જે બજેટની આખી આખી કોપી છે જે રજૂ કરવામાં આવશે. ફોટો સેશન બાદ હવે નિર્મલા સીતારમન જે નાણાં મંત્રાલય પહોંચ્યા હતા ત્યાંથી હવે તેઓ રવાના થઈ રહ્યા છે અને આજે બજેટ રજૂ કરવાના છે. 11 વાગે તેઓ બજેટ રજૂ કરશે. તો નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટની કોપી સાથે ફોટો સેશન કરાવ્યું અને ફોટો સેશન કર્યા બાદ તેઓ હવે આગળ જઈ રહ્યા છે. આજે છઠ્ઠી વખત 11 વાગે નાણામંત્રી નિર્મલા સીતારમન છે જે બજેટ રજૂ કરવાના છે. તો બજેટને લઈ ઘણી જ આશાઓ, અપેક્ષાઓ લોકોને છે. યુવાનો, મહિલાઓ, આ સાથે જ નોકરિયાત વર્ગને ઘણા એવા લાભ આ બજેટમાં થાય તેવી અનેક લોકોને આશાઓ છે. તો આ સાથે જ છેલ્લા ઘણા સમયથી વધતા પેટ્રોલ ડીઝલના ભાવને લઈને પણ અપેક્ષાઓ ઘણી જ રાખવામાં આવી રહી છે સરકાર પાસેથી. 11 વાગે સંસદમાં બજેટ રજૂ થવાનું છે. તો ચૂંટણી પહેલાંના બજેટમાં જનતાને રાહતની ઘણી જ આશાઓ છે. પૂર્ણ અને વચગાળાનું બજેટ, અત્યારે વચગાળાનું બજેટ છે જે રજૂ થવાનું છે. તો નિર્મલા સીતારમન નાણામંત્રી ફોટો સેશન કરાવતા નાણાં મંત્રાલય બહાર બજેટ કોપી સાથે જે દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. મીડિયા સમક્ષ ફોટો સેશન ચાલી રહ્યું છે. ફોટો સેશન કર્યા બાદ તેઓ મંજૂરી લેવા જશે રાષ્ટ્રપતિની, ત્યારબાદ 11 વાગે તેઓ રજૂ કરશે બજેટ. તો બજેટની કોપી સાથે બજેટ ટીમ સાથે ફોટો સેશન થઈ રહ્યું છે. દ્રશ્યો જે સામે આવી રહ્યા છે નાણાં મંત્રાલય બહારથી.